હેલો મિત્રો, કેમ છો? મજામાં? અને સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવમાં. આજે આપણે જાણીશું ભારતના સૌથી મોંઘા મૂલ્યની ચલણી નોટ, એટલે કે 10,000 રૂપિયાની નોટ. ભારતમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા 2 રૂપિયાથી ઉપરના તમામ નોટો બહાર પાડવામાં આવે છે, જેમાં 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા અને 1000 રૂપિયા અને 2000 રૂપિયા સુધીની નોટો અમલમાં હતી અને જેમાંથી કેટલીક નોટો રદ કરેલી છે. આજે આપણે જાણીશું ભારતના સૌથી મોંઘા મૂલ્યની નોટ કે જે અંગ્રેજ શાસન સમય દરમિયાન રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ઈસવીસન 1938માં બહાર પાડવામાં આવી હતી, જેની મુખ્ય વિશેષતા એ હતી કે તે સમયગાળા દરમિયાન મોટાભાગના વ્યવહારો કરવા માટે આ નોટનો ઉપયોગ થતો હતો. પરંતુ આ નોટનો દુરુપયોગના કારણે તેનું બંધ કરવા માટેનો પ્રયાસ થયો હતો. એટલે કે ઈસવીસન 1954માં આ નોટ ફરી શરૂ થઈ હતી અને 1978ના સમયગાળા દરમિયાન આ નોટને પાછી ખેંચી લેવામાં આવી હતી, કારણ કે આ સમયગાળા દરમિયાન દેશમાં ફુગાવાનો દર વધ્યો હતો, તેમજ કાળા નાણાંના સંગ્રાહકો માટે આ નોટો સૌથી વધારે ઉપયોગમાં થતી હતી. તે સિવાય આ નોટનું ડુપ્લિકેશન, એટલે કે તેની નકલી નોટો પણ બજારમાં સૌથી વધારે પ્રમાણમાં આવી હતી અને નાણાકીય લોકોનો સંગ્રહ કરવા માટે કાળા નાણું, આ ભારતનું આર્થિક સ્થિરતા જાળવવા માટે આ નોટને બંધ કરી દેવામાં આવી. આમ જોવા જઈએ તો 10,000 રૂપિયાની નોટ ભારતના સૌથી મોંઘા મૂલ્યની નોટ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીની બીજી નોટ જોઈએ તો 5,000 રૂપિયાની નોટ, જે પણ ભારતે કોઈ કારણોસર બંધ કરી દીધી હતી. 20 વર્ષ અગાઉ, એટલે કે 15-20 વર્ષના સમયગાળા દરમિયાન ફરીથી આ નોટને અમલમાં મૂકવા માટેનો કાર્યક્રમ જારી થયો હતો, પરંતુ આર્થિક સ્થિરતા, દેશની આર્થિક સદ્ધરતા વગેરે બાબતોને ધ્યાનમાં રાખીને આ નોટને ફરી જારી કરવા માટેનો નિર્ણય આરબીઆઈ દ્વારા બંધ કરી દેવામાં આવ્યો. એટલે કે ભારતની અંદર રહેલા કાળા નાણાંના સંગ્રહને બહાર કાઢવા માટે 500 રૂપિયા અને 1000 રૂપિયાની જૂની નોટ રદ કરી દેવામાં આવી 2016માં. ત્યારબાદ દેશમાં સ્થિરતા લાવવા માટે અને મધ્યગાળાની નોટ તરીકે 500 રૂપિયા અને 2000 રૂપિયાની નોટ નવી અમલમાં આવી. ત્યાર પછીના સમયગાળા દરમિયાન પણ 2000 રૂપિયાની નોટનો વધારે પ્રમાણમાં સંગ્રહ થતો હોવાથી આ નોટને પણ બંધ કરી દેવામાં આવી અને હાલમાં ભારતમાં સૌથી ઊંચા મૂલ્યની નોટ રૂપિયા 500ની નોટ તરીકે ઓળખવામાં આવે છે. આમ ભારતની અંદર હાલ સૌથી ઊંચા મૂલ્યની નોટ 500 રૂપિયાની છે. તેમજ દેશ આઝાદ થયો ત્યારથી અને તે પહેલાંથી અત્યાર સુધી સૌથી વધારે જો ઊંચા મૂલ્યની કોઈ નોટ હોય તો તે 10,000 રૂપિયાની નોટ હતી, જેના ઉપર ગાંધીજીનું ચિત્ર દોરેલું હતું. અને આ નોટ કદાચ અત્યારે ભાગ્યે જ કોઈ વ્યક્તિઓએ જોઈ હશે, એટલે કે 70-80ના સમયગાળા દરમિયાન આ નોટ અસ્તિત્વ ધરાવતી હતી. તેમજ આજથી 40-50 વર્ષ પહેલાં પણ આ નોટનો ઉપયોગ મોટા પ્રમાણમાં થતો હતો, પરંતુ મોટી લેવડ દેવડ માટે થતો હતો. એટલે કે ભાગ્યે એક દિવસમાં એક નોટ એક સ્થળેથી બીજા સ્થળે અથવા એક વ્યક્તિ કે બીજા વ્યક્તિ, એક વેપારીના હાથમાંથી બીજા વેપારીઓના હાથમાં જતી હતી. તે સમયગાળા દરમિયાન નાણાંના મૂલ્યનો ચલણ વેગ પણ ઓછો હતો, એટલે કે નાણાંના મૂલ્યનો વેગ ઓછો અને ચલણ વેગ ઓછો હોવાના કારણે આ નોટને પ્રતિબંધિત કરવામાં આવી હતી.
આમ ભારતની ચલણી નોટો રોમાંચકારી ઇતિહાસ ધરાવે છે અને આ સમયગાળા દરમિયાન જે નોટ અંગ્રેજ શાસનમાં બહાર પાડવામાં આવી તેને દેશ આઝાદ થયા પછી થોડા પ્રિન્ટિંગ, થ્રેડ વગેરેમાં ફેરફાર કરી નવી નોટ અમલમાં મૂકવામાં આવી હતી.